માનવજ્યોત દ્વારા હરતા ફરતા વાહન દ્વારા 2000 લોકોને ભોજન કરાવ્યું. ભુજ શહેરના વિવિધ વિસ્તારોમાં રહેવાના મકાનોમાં વરસાદી પાણી ભરાઈ જતા ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા જરૂરિયાતમંદ અસરગ્રસ્ત લોકોને તૈયાર ભોજન પહોંચાડવામાં આવેલ. થેપલા, ચા, ખારી ભાત સાથેનું ભોજન પીરસવામાં આવ્યું. માનવજ્યોતનું હરતું ફરતું વાહન ભૂંગા, ઝૂંપડા, કાચા મકાનોમાં રહેતા લોકો સુધી પહોંચ્યું હતું અને બપોરનું ભોજન પહોંચાડ્યું હતું. વિતરણ વ્યવસ્થા પ્રબોધ મુનવર, આનંદ રાયસોની, દીપેશ સાહુ, પ્રતાપ ઠક્કર, રફીક બાવા, રાજુ જોગી, આરતી જોશી, સલીમ લોટા, રસિક જોગી, અમૃત ડાભી, હિતેશ ગોસ્વામી, વિક્રમ રાઠીએ સંભાળી હતી. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, ભુજ, કચ્છ.
છેલ્લા 4 દિવસથી કચ્છમાં મેઘરાજાની મહેર થઈ છે. પાટનગર ભુજમાં પણ અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ઘણા બધા ઝૂંપડા અને ભૂંગામાં રહેતા લોકોના ઘરમાં પાણી ભરાયા છે. હમીરસર ઓગળી જતા નીચાણવાળા વિસ્તારોમાં પણ ઘરોની અંદર પાણી પહોંચ્યા છે. આવી પરિસ્થિતિમાં જે લોકો પોતાનો ચૂલો સળગાવી શકતા નથી, રસોઈ બનાવી શકતા નથી, એવા વિસ્તારોમાં અમારા માનવજ્યોતના કાર્યકરો પહોંચી ને અમને ખારી ભાત, થેપલા અને ચાનું વિતરણ અમે લોકોએ કર્યું છે. આજે લગભગ અમે લોકો 60 કિલો ખારી ભાત બનાવી હતી, 1200 1500 જેટલા થેપલા બનાવ્યા હતા અને બે ટાંકી ચાની બનાવી હતી. અને જુદા જુદા વિસ્તારોમાં અમારી ટીમોએ પહોંચી ને જે લોકો જરૂરતમંદ હતા, જેઓ અત્યારે ઘરમાં કોઈ પણ રસોઈ બનાવી શકે એવી પરિસ્થિતિ નથી, એવા લોકો સુધી માનવજ્યોત સંસ્થાએ બપોરનું ભોજન એમને મળી રહે એના માટે એવી વ્યવસ્થા ગોઠવી ને એ લોકોના ઝૂંપડામાં જઈને અમે લોકોએ આ થેપલા, ચા અને ખારી ભાતનું વિતરણ કર્યું છે. અને હજુ પણ જુદા જુદા વિસ્તારોમાં અમારી ટીમના આનંદભાઈ રાયસોની, દીપેશ શાહ અને અમારા રફીક બાબા, અમારા પૂરા બધા જ કાર્યકરો ને સવારથી જ અમારી ટીમના બહેનો, ભાઈઓ રસોઈમાં જોડાયા છે, રસોઈ બનાવી રહ્યા છે અને આ રસોઈ ગરીબોના ઝૂંપડા અમે પહોંચાડી રહ્યા છે. માનવજ્યોત સંસ્થા ભુજની અંદર અને કચ્છની અંદર વર્ષોથી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહી છે. એના એક ભાગરૂપે જ્યારે જ્યારે કચ્છમાં આપત્તિ આવી છે, મુશ્કેલી આવી છે, વાવાઝોડું આવે, અતિવૃષ્ટિ થાય, ત્યારે પણ અમે લોકો લોકોની વચ્ચે ઊભા રહીએ છીએ અને લોકોની સાથે રહીને અને એને કઈ રીતે મદદરૂપ થવું એ માટે વિચારણા કરી આવું રસોડું ચાલુ કરી અને ભોજન લોકો સુધી પહોંચાડીએ છીએ.